નમસ્કાર મિત્રો, હળવદ તાલુકો ખેતી પ્રત્યે સમૃદ્ધ થયો છે અને સમૃદ્ધતાનું કારણ એક જ છે કે હળવદ તાલુકાના ખેડૂતો રાત દિવસ મહેનત કરે છે, સાથે જ અલગ અલગ પ્રયોગો પણ કરે છે. બાગાયતી ખેતી કરતા હોય કે પછી અન્ય ખેતી કરતા હોય, તમામમાં અલગ અલગ પ્રયોગો કરે છે અને તેને લઈ સમૃદ્ધિ તરફ વળ્યા છે. પરંતુ આપણે જ વાત કરવી છે આજે હળવદ તાલુકાના બાગાયતી ખેતોની, જેમાં પણ ખાસ કરીને દાડમની ખેતીની. દાડમની ખેતી આમ તો આપણા હળવદ તાલુકો ઘણા બધા ગામો કરે છે અને ઘણા બધા ગામો અત્યારે કરવાની તૈયારી પણ વળ્યા છે અને અમુક અમુક ગામો એમાંથી પ્રેરણા પણ લઈ રહ્યા છે. પરંતુ દિવસે ને દિવસે હળવદમાંથી જે દાડમ ઉત્પાદન થતા હતા એના દિવસે ને દિવસે બજાર ભાવ ઘટી રહ્યા છે અને તેને લઈ ખેડૂતો ચિંતાતુર પણ બન્યા છે. કારણ કે ખેડૂતને જે બજાર ભાવ મળવો જોઈએ અથવા જે એના પોષણક્ષમ ભાવ હોય તે પોષણક્ષમ ભાવ અત્યારે મળી નથી રહ્યા. મેં અત્યારે અલગ અલગ ખેડૂતો સાથે ચર્ચાઓ કરી તો ઘણા બધા ખેડૂતોને એવું પણ કહેવાનું થયું કે માર્કેટિંગ યાર્ડમાં પૂરતા બે આંકડાનો બજાર ભાવ નથી મળતો. બે આંકડાનો એટલે તમે વિચાર કરો કે બે આંકડાનો જો બજાર ભાવ ન મળે તો ખેડૂતોને બજાર કેવી રીતે પોસાય. સાથે જ અન્ય જે ખેડૂતો છે તેમની પાસે પણ વાત મેં કરી તો અમુકે કહ્યું કે પંદરથી વીસની આજુબાજુ, એટલે કે વીસ વીસની આજુબાજુ અમુક અમુક જગ્યાએ બજાર ભાવ મળે છે. એટલે કે હું જે બજાર ભાવ કહું છું એ કિલોના છે, એટલે તમે કોઈ બીજે કોઈ પ્રયત્ન ન કરતા. એટલે એક કિલોના ભાવ માર્કેટિંગ યાર્ડમાં જે અહીંયા જે છે તેમાં આઠથી દસની વચ્ચે જે જોવા મળે છે. એટલે કે જે અહીંની મંડી છે, ખાનગી મંડી, દાડમની મંડી, એને આપણે માર્કેટિંગ યાર્ડ કહીએ છીએ. અને બીજું કે જે અહીંયા જે વેપારીઓ આવે છે અલગ અલગ જે જગ્યાએ, ત્યાં બે આંકડા એટલે કે વીસથી અંદરની અંદર, એટલે ટોટલ વીસથી અંદરનો બજાર ભાવ અત્યારે જોવા મળે છે. એટલે આમ તો આ વીસથી અંદરનો જે બજાર ભાવ મળતો હોય એટલે ખેડૂતોને પોસાય નહીં, એટલે ખેડૂતોને પોસાય નહીં. એટલે ખાસ તો આપણે વાત એ માટે લાઈવ થયા છીએ કે જે પણ ખેડૂતો આપણા હળવદ તાલુકાના હોય, દાડમની ખેતી કરતા હોય, તેઓ કોમેન્ટ બોક્સમાં લખશો કે મને જે જાણકારી મળી છે કે આઠ દસ રૂપિયા કે દસ વીસ રૂપિયા જે દાડમ જાય છે તે ખરેખર શું બજાર ભાવ જાય છે અને તમારે ત્યાં એક છોડવે કેટલું ઉત્પાદન મળે છે. હવે જે આપણે મેન વિષય છે એ છે કે આપણે મેં હમણાં એક સોશિયલ મીડિયામાં આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્યભાઈ પ્રકાશભાઈ વરમોરાનો એક વિડીયો મેં જોયો હતો અને તેમણે ફક્ત રણમલપુર ગામની જ કોમેન્ટ કરી હતી કે રણમલપુર ગામમાં જ સિઝન એટલે કે એક સિઝનમાં એકસો ને વીસ કરોડ રૂપિયાના દાડમનું ટર્નઓવર કરે છે. એટલે અત્યારે જે બજાર ભાવ છે તો ધારાસભ્યશ્રીને આપણે એ પણ અરજ કરશું કે અત્યારે જે બજાર ભાવ છે તો ખેડૂતોને પોસાય તેવું નથી, તો એના બાબતે પણ તમે કંઈક વિચારજો. કારણ કે તમે જ્યારે એમ કહો છો કે એકસો ને વીસ કરોડ રૂપિયામાં એકસો ને વીસ કરોડ રૂપિયાનું જે ફક્ત રણમલપુર જ દાડમનું ઉત્પાદન કરે છે, તો તમે એ પણ ધ્યાન દેજો કે અત્યારે જે દાડમ છે તે બે આંકડામાં પણ માંડ પહોંચી રહ્યા છે. એટલે ખેડૂતો આખા તાલુકાનું આપણે ગણતરી કરીએ તો પણ તેની આસપાસ માંડ ઉત્પાદન પહોંચી શકે તેમ છે. એટલે આ બાબતે ધ્યાન દેજો અને ખેડૂતોને સારા ભાવ મળે તે દિશામાં પણ પ્રયત્ન કરજો. સાથે જ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો સાથે જીરું છે, તો જીરું લગભગ અત્યારે પાંત્રીસોથી છત્રીસોથી સાડત્રીસો આવા બજાર ભાવ જોવા મળે છે. એકત્રીસોથી છત્રીસો, સાડત્રીસો, આડત્રીસો સુધી, ચાર હજાર પૂરા થતા નથી. મગફળીની વાત કરીએ તો મગફળી પણ સાતસોથી લઈને એક હજારની અંદર. એટલે આ બજાર ભાવ અત્યારે વિવિધ માર્કેટિંગ યાર્ડમાં મળી રહ્યા છે. એટલે આપણા જે અહીંના ધારાસભ્ય છે, લોકપ્રિય ધારાસભ્ય છે, કારણ કે તેઓ સોશિયલ મીડિયાના શોખીન છે, પોતે ખુદ માઇક ટીંગાડી અને લાઈવ થઈ જતા હોય અને મોટિવેશનલ સ્પીકર છે. એટલે ખાસ તો આપણે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, તેમને કહીએ કે અત્યારે દાડમનો ભાવ તળિયે બેસી ગયો છે, ખેડૂતોને પોસાય એવું નથી. ખેડૂતોને જે આ છોડવાની જે મેં માહિતી મેળવીને તો આ જે છોડવો છે ને એમાં ફક્ત ઉતારવાના ત્રણસો રૂપિયા થાય. હવે તમે વિચાર કરો કઈ રીતે માર્કેટિંગ યાર્ડમાં, એટલે કે જે એની ખાનગી મંડી છે તેમાં વેચવું કે વેપારીને વેચવું તે પણ એક સવાલ છે. કારણ કે જો આના ઉતારવાના પૈસા જો એના કરતાં ઓછા મળે તો કઈ રીતે આપણને પોસાય? અને તમે જ કહો, આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પણ કહે કે આ કઈ રીતે ખેડૂતોને પોસાય તો જ એને ખબર પડે. કારણ કે જે આ માર્ક અલગ અલગ રીતે આ જે આમાં અઢાર, પંદર, સત્તર, અઢાર, વીસ જેવો ખેડૂત એવું ઉત્પાદન મળે, પંદરથી અઢાર કિલો સુધી અલગ અલગ વીસ કિલો કોઈક સારો ખેડૂત હોય તો એને વીસ કિલો પણ ઉત્પાદન આવે, પણ વીસ કિલોની આજુબાજુ પણ ઉત્પાદન મળે. અને આમાં લગભગ ખેડૂતોને અત્યારે જે બજાર ભાવ મળી રહ્યા છે તેમાં પોસાય એવું નથી, કારણ કે
ત્રણસો રૂપિયા ખર્ચો, દોઢસો રૂપિયા છોડ તૈયાર.
જે માર્કેટિંગ યાર્ડમાં જે બજાર ભાવ મળે છે તે ખેડૂતોને પોસાય એવું નથી. એટલે તેને લઈને જ આપણે ખાસ તો લાઈવ થયા હતા. મને બે ચાર દિવસથી પણ વિચાર પણ આવતો હતો કે આપણા જે ધારાસભ્ય કહે છે તે વાસ્તવિકતા ખરેખર એ જ છે કે ખાલી રણમલપુર જ એકસો વીસ કરોડનું દાડમ એક્સપોર્ટ કરે સિઝનમાં, તો પછી તાલુકાનું ઓલ ઓવર કેવડું થતું હશે? ને હાલના જે બજાર ભાવ છે તો તેના વિશે પણ ધારાસભ્ય આપણા સંજ્ઞાન લે અને ખેડૂતોના હિતમાં કોઈક નિર્ણય લે. ખેડૂતો અત્યારે માર્કેટિંગ યાર્ડ જે આ મંડી જે આપણે કહીએ ખાનગી, એ માર્કેટિંગ યાર્ડ બહાર ટ્રેક્ટરોની લાઈન લગાવીને બેઠા છે. હળવદ ધારા ધાંગધ્રાના ધારાસભ્ય ક્યારેક રોડ ઉપરથી નીકળે ને તો એમને ખ્યાલ આવે કે ખેડૂતો કઈ રીતે વેચે છે. સાથે જ થોડા સમય પહેલાં હળવદ માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ આનું ઉદ્ઘાટન કરવા આવ્યું કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડમાંથી પણ હવે દાડમની ખરીદી થશે, પરંતુ હવે એ સપનું ક્યારે ચાલુ થશે અને ખેડૂતોને ક્યારે પોષણક્ષમ ભાવ મળશે તે આવનારા દિવસો જોવાના રહ્યા. પરંતુ હળવદ તાલુકો ખેતી પ્રત્યે સમૃદ્ધ છે તો એ કોઈને ગૌરવ લેવાની નેતાઓને જરૂર નથી, કારણ કે દિવસ રાત ખેડૂત મહેનત કરે ખાતર માટે રાત્રે વહેલી સવારે લાઇનમાં ઊભો રહે, એને જોઈએ એટલું ખાતર ન મળે, એની ખાતરની સાથે અન્ય અન્ય કોઈ ચીજ વસ્તુ પુરવવામાં આવે ત્યારે ખેતર ખેડૂતને ખાતર મળે છે. અને ખેડૂત સમૃદ્ધ થાય તો એમાં કોઈ નેતાનો ભાગીદારી કે નેતા કોઈ નાકા વારવા નથી જતા. ખેડૂત રાત દિવસ મહેનત કરે ને તેને લઈ કોઈ પણ ઉત્પાદન થતું હોય, એટલે કોઈ પણ જગ્યાએ કોઈ ટર્ન ઓવર થતું હોય તો એમાં ખેડૂતનો મહત્ત્વનો રોલ હોય છે. એટલે ખાલી નેતાઓ આંકડા લઈ લે અને આંકડાઓ પ્રસ્તુત કરે કે અમે આ કર્યું, તો તમે વાસ્તવિકતા ખાલી જુઓ, આવો વાડી ઉપર કોકની વાડીએ જઈને જાણો. તમે જ્યારે દાડમના સો રૂપિયા, એંસી રૂપિયા, સિત્તેર રૂપિયા જેવો બજાર ભાવ હતો ત્યારે તમે દાડમના વિવિધ જગ્યાએ વિડીયો પણ મૂકતા હતા, વાડીની મુલાકાત પણ લેતા હતા. હવે આવો, હવે તમે જાઓ વાડીની મુલાકાત લો, દાડમના બજાર ભાવ વિશે જાણો ને ખેડૂતને પૂછો તો તમને ખબર પડે ખરેખર દાડમના બજાર ભાવ શું છે. એટલે આ બાળ બજાર ભાવ હાલ દાડમના પોસાય એવું નથી. આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય જાગે અને કહે કે હવે બજાર ભાવ ક્યારે મળશે સારા, અને સારી ભલામણ પણ કરે, કારણ કે તેમને દેશ વિદેશમાં એક્સપોર્ટ કરવાનો સારો એવો અનુભવ પણ છે. એટલે હળવદ ધાંગધ્રાના તમે ધારાસભ્ય છો, તમે બે હાથ જોડીને અલગ અલગ વિસ્તારોમાં મત માંગવા ગયા હતા. મહાપુરુષોના ઘણા બધા પુસ્તકો પણ વાંચ્યા છે અને આ મહાપુરુષોમાં મહાપુરુષોનું જે પણ તમારી પાસે જ્ઞાન હોય તેમાંથી ખેડૂતોને કોઈ લાભ થાય એવી યોજના બહાર લાવો, ખેડૂતોને હિતમાં વિચારો. અને જે તમે એકસો વીસ કરોડનું ખાલી રણમલપુરનું કહો છો તો આખા તાલુકાનું પણ ધ્યાન રાખો, ખાલી રણમલપુરનું જ નહીં, બે બે તાલુકા છે હળવદ ને ધાંગધ્રા. એટલે બંને તાલુકામાં તમે દાડમની ખેતી જ્યાં જ્યાં થાય છે ત્યાં મુલાકાત લો, ખેડૂતોને શું સ્થિતિ છે, ખેડૂતોને કઈ રીતે ફાયદો થાય તે વિશે ધ્યાન દોરો તમે. કારણ કે તમે કહ્યું કે અલગ અલગ દેશોનું તમને જાણવાનું નોલેજ છે, એક્સપોર્ટ કરવાનું નોલેજ છે, આયાત કરવાનું નોલેજ છે, નિકાસ કરવાનું પણ નોલેજ છે. એટલે ખાસ તો આ જો દાડમ કોઈક જગ્યાએ નિકાસ થઈએ કે હળવદના, અને તમે કોકને ગાઈડલાઈન કરો અને તમારા થકી કોઈ દા ખેડૂતને સારો ફાયદો થાય તો પણ અમે બતાવીશું, કારણ કે અમે કોઈ ધારાસભ્યના વિરોધી નથી. એક વાત. બીજી વાત કે સત્તામાં હોય એને જ સવાલ કરવાનો હોય, અમે પૂર્વ ધારાસભ્યને સવાલ નથી કરતા. શા માટે કે હાલ એ ધારાસભ્ય નથી, અમે પરસોત્તમ સાબરિયાને સવાલ ન કરી શકીએ, કારણ કે તેઓ ધારાસભ્ય નથી. હતા ત્યારે તેમને પણ સવાલ કર્યા હતા અને કરતા હતા. અને અત્યારે આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા છે, એટલે આપણે પ્રકાશભાઈ વરમોરાને જ સવાલ કરશું. અત્યારે પરસોત્તમભાઈ સાબરિયાને સવાલ કરીએ તો સારું પણ ન લાગે. એટલે જે સત્તામાં હોય સત્તાને જ સવાલ કરવાનો હોય. એટલે હળવદ ધાંગધ્રાના ધારાસભ્યને જ આપણે સવાલ કરી છીએ કે તમે જે દાડમનું કહો છો કે કરોડો રૂપિયાનું એક્સપોર્ટ ખાલી એક ગામ કરે છે, તો અત્યારનો આંકડો લ્યો, અત્યારે ખેડૂતોની મુલાકાત લ્યો, અત્યારે ખેડૂતની પરિસ્થિતિ વિશે જાણો અને પછી તમે કહો કે હવે કેટલું નિકાસ થાય છે. અને ખાસ તો તમે જે તમારો અનુભવ છો, અનુભવી છો કે અલગ અલગ દેશોમાં નિકાસ કરવાનો, તો ખેડૂતોને ગાઈડલાઈન કરો કે કઈ રીતે નિકાસ કરવાથી ખેડૂતોને ફાયદો થાય. એટલે ખાસ તો એના માટે જ આપણે લાઈવ થયા હતા. અને આ બગીચો છે દાડમનો, તમે પણ જણાવો કે તમારા દાડમ અત્યારે કયા ભાવમાં જાય છે. તમે જે અલગ અલગ માર્કેટિંગ યાર્ડ એટલે કે જે આપણે મંડી કહી છે, આ મંડીમાં કેવી રીતે વેચો છો અને તમારો માલ કેવી રીતે ખરીદે છે અને શું બજાર ભાવ હોય છે, અને હા, આ બજાર ભાવમાં આવે છે તમને પોસાય છે કે કેમ, અને સાથે જ માર્કેટિંગ યાર્ડમાં જે પણ હોય એટલે કે જે આપણે મંડી કહી, એ મંડીના તમને પાકું બિલ આપે છે કે કેમ જીએસટીવાળું, કારણ કે એ પણ જરૂરી છે દેશના આર્થિક ફાયદા માટે. કારણ કે તમારો એક રૂપિયો હોય તો તેમાંથી પણ દેશને ઘણા બધા વેરામાંથી અને ઘણા બધા નાગરિકોને સુવિધા મળે. એટલે પાકા બિલ લેવાનો આગ્રહ રાખો. મંડીમાં શું બજાર ભાવ ચાલે છે તેનું કોમેન્ટ કરજો. અત્યારે કેટલું ઉત્પાદન થાય છે અને આપણા હળવદ ધાંગધ્રાના જે ધારાસભ્ય છે તેના માટે ખાસ કે તમે ખેડૂતોને ગાઈડ કરો કે તમે એક ગામની જ વાત કરો છો કે સો કરોડથી ઉપરનું જો માર્કેટિંગ યાર્ડમાં એટલે કે દાડમનું નિકાસ થાય છે મંડીમાં, તો હળવદ તાલુકાને હવે કઈ રીતે નિકાસ કરવો જોઈએ અને કઈ રીતે ખેડૂતોને ફાયદો થાય. કારણ કે ખેડૂતો જે સમૃદ્ધ બન્યા છે ને દિવસ રાત મહેનત કરી અને સમૃદ્ધ બન્યા છે, નથી કોઈની મહેનત કે કોઈની દયાથી સમૃદ્ધ બન્યા. એટલે ખાસ તો અત્યારે માર્કેટિંગ યાર્ડમાં જે છે એટલે કે મંડીના જે પણ સત્તાધીશો છે તેની સાથે વાર્તાલાપ કરી અને કઈ રીતે નિકાસ કરાય અને કઈ રીતે ખેડૂતોને ફાયદો થાય તે વિશે અચૂકથી તમે મુલાકાત કરશો. આભાર મિત્રો.